તો હાલો મિત્રો, હવે તો ફરીવાર પાછા જીરામાં આવી ગયા છીએ અમારા સુરેશભાઈના જીરામાં. શંકરભાઈ આવ્યા છે ચિત્રાખડાથી અને એક મહેમાન બીજા આવ્યા છે, મારો વિડીયો જોઈને જોવા આવ્યા છે જીરું. જીરાનું પાછું જોવા વી આવ્યા છે, કઈ રીતે જીરું પકાયું છે અને કઈ રીતે બનાવ્યું છે જીરું જોવે છે. આ અમારા શંકરભાઈ છે.
જય માતાજી.
હા, સુરેશભાઈ, અમારા સુરેશભાઈનું જીરું જોવા આવ્યા છે શંકરભાઈ ચિત્રાખડાથી અને એક આ મહેમાન આવ્યા છે કડુકાથી. જય માતાજી કહીજો મહેમાન.
જય માતાજી.
જીરું જોવા આવ્યા છો ને મારો વિડીયો જોઈને?
જોવા આવ્યા છીએ હો.
મારો વિડીયો જોઈને આવ્યા છો ને?
હા, તમારો વિડીયો જોઈને પછી એમથી જીરું જોવા જવું.
હા, એટલે આ જીરું પાછું જોવા આવી ગયા છે. એ ઓર્ગોનિક જીરું જોવા પાછા આવ્યા છે બધા. તો હાલો ફરતે ફરતે આંટો મારી દવા બે મહેમાનને. હા, શેઠે છે બહુ કેરો લાંબો છે શેઢો. હા, શેઠેથી ચાર ચાર ખરિયા થતા છે. 500 છે તો તો દાદા રો મિત્રો, એકદમ એક જ ધારું જીરું તો આ શેઢે આ વખતે, ઓલી વખતે નતા આવ્યા. આ બાજુ પાછા આવી ગયા છે જીરું. આ શંકરભાઈ ઓલા મહેમાનને ધક્કો કરાવ્યો એટલે ફરીને એમનો વિડીયો બનાવું છું. એ જે નિદાન કરે છે જીરાનું, ત્યાં હું પણ કોઈ વસ્તુની ખામી નથી જીરામાં, કોઈ રીતનો રોગ નથી, કોઈ વસ્તુની ખામી નથી. એટલા માટે મહેમાન અને શંકરભાઈ બે જીરો જોવા આવી ગયા છે. હમણાં પાછા પાછા શંકરભાઈને પૂછ્યું જીરું શું કહે છે અને કેવું રહ્યું તમારે જીરાનો અનુભવ આ જીરાનો, એ હમણાં પૂછી લઈએ શંકરભાઈને. જો મિત્રો, હજી જીરાને કુલે બહુ જોરદાર છે ને ધોળ છે, આ પીળું તમને દેખાય છે કલર, મારે એકદમ મસ્તીનો દેખાય છે કલર. ને અહીંયા બાજુમાં બોવડી વાવી છે, બોવડી. બોરા ખાવા હોય તો જે કાસા છે હો, જલ્દી જલ્દી કોઈક મિત્રોને ખાવા હોય તો આવી જજો. જો બોર મોટા મોટા બોર પાક્યા છે, એ જે થોડાક કાસા પડે છે. બોરે પણ ભાંગી પડી છે બોવડી. જીરું ધોવાય આવી ગયો અને બોર ખાવાય આવી ગયો બધા મિત્રો. હા, બોર કેવા છે જોવા, લુંબે લુંબે બોર જોવો તો. અહીંયા એમ છે બોર.
હાલો પાછી ઓલી મકાઈ બતાવું, દાંત કાઢતી હતી ને મકાઈ, એને પાછું નજીકથી બતાવું આજે. આ મકાઈના કોણ અમારા ભાણુભા દાંત કાઢતા હતા આ મકાઈના, પણ દાંત કાઢે એવી જ છે મકાઈ, કાઢે છે ને દાંત, એકદમ હાઈ ક્લાસ મકાઈ છે. મારા માથા પ્રમાણે આવી ગઈ છે, પણ હજી એને સમરું નથી કાઢ્યું. અને આ છે બીટ. બીટને કેરાય બહુ ઝાઝા લાંબા બાંધી દીધા છે.
અરે હું આ કેરાનું કહું.
બીટ કેવું થયું છે જોઈ મિત્રો, બીટ કેવું થયું છે એક ચેક કરવી. નથી બરોબર છે હજી
ઈ આનું છે બે કેરા વાળા લગન છે.
બીટ, બરોબર થયા નથી. અને હજી આ મહેમાન તો હજી બધું નિરીક્ષણ જ કરે છે, ક્યાં શું કર્યું છે એને. અમારા સુરેશભાઈ તો રીંગણા લઈ લીધા, શંકરભાઈ બંકરભાઈ બધા જોઈ લે, હજી જીરામાં જ રખડ્યું છે. હું આ બકાલામાં રખડવા આવ્યો છું, બકાલું મકાઈમાં. એક બીટ ઉબાડ્યું પણ એમાં મજા ન આવી, એટલે બીટ નથી ઉબાડવું બીજું. બીટને હજી વાર છે થોડીક. આ છે અમારા સુરેશભાઈનો કૂવો. કૂવાને કાંઠે સરસ મજાના ગુલાબ બનાવ્યા આવ્યા છે. ગુલાબ એવું ગુલાબ આવ્યા છે. આ કૂવો છે, કૂવાની અંદર પાણી જો આ ઉપર જ ભર્યું પાણી કરતું અહીં છે ને પાણી. અહીં અંદર ફિલ્ટર છે આ રૂમમાં, આ રૂમમાં ફિલ્ટર છે. ત્યાં બેઠા બેઠા જ વાલ ફેરવવાના હોય, પડામાં જવાનું નહીં આવી ઠંડીને. અને અમારા શંકરભાઈજી તો હવે થાકી રહ્યા છે, બેઠા છે. શંકરભાઈ થાકી રહ્યા છે, હવે આરામમાં છે ઘડીક, પછી ધીમા ધીમા નીકળવી ખડકાણા બાજુ. હાલો તો મહેમાન, જીરામાં આટો તમે માર્યો, કેવું રહ્યું જીરું સુરેશભાઈનું?
સુરેશભાઈ નું જીરું બહુ સારું છે.
હા, ઓર્ગોનિક હતું. તમને કેમ થયું પોર તમારે
હા, અને આપણને ગમ્યું અને એ આ દવા એ વાપર્યા જેવી હોત છે.
એમ ને?
હા,
એનપીકે બાયો 99 ઓલી ટીમરીજ એ બધી માહિતી જ લીધી ને તમે સુરેશભાઈ આગળ?
ટીમરીજ. હા હા, પૂરેપૂરી સેટ.
હા, શિયતની બધી માહિતી લઈ લીધી.
હા.
અમારા શંકરભાઈએ માહિતી લીધી. શંકરભાઈ, તમને કેમ થયું જીરામાં?
જીરું રેડી હો, એક નંબર.
એક નંબર. ન્યાથી શેઠથી તમારે ધક્કો થયો ને જીરું જોવામાં?
આ તમે કે હાલો વીડિયો હતું એ જીરું કીધું, હાલો જઈ.
<laughs> એટલે તો તમે આવતી સાલ ઈ કરવાના છો મહેમાન?
હા, આપણે આવતી સાલી વાપરવું છે.
એના માટે માહિતી લેવા વણ આવ્યા હતા.
હા,
તો બસ, તો ક્યારેક ક્યારેક મારો વિડીયો પણ જોતા રહીજો તમે પણ મહેમાન.
ભલે ભલે.
હાલો મિત્રો, તો હવે અમારા સુરેશભાઈનું જીરું જોઈને વી આવ્યા છીએ અને બીજો દિવસ થઈ ગયો છે. મેરાભાઈ વી ગયા, એટલે શંકરભાઈ વી ગયા છે એમના ઘરે, અને હું હવે વી આવ્યો છું મારા જીરામાં. મારું જીરું બતાવવું જ પડશે ને તમને. સુરેશભાઈના જીરા કરતાં થોડુંક જીરું મારે વીક છે. આ રીતનું જીરું છે મારે. આ રીતનું જીરું છે. હા, જીરું થઈ ગયું છે સારું જ તે, મોટું મોટું. હજે સુરેશભાઈ જીરું થયું ને એવડું મારે જીરું છે નહીં, જે નાનું નાનું જીરું છે. ઉલેક તો આને જે સારી છે એક જ દમ એકદમ. જોઈ ઓલિયાને વરિયાળી આવી ગઈ છે અને ઓર્ગોનિક છે ને અમારે ઓર્ગોનિક નથી. આ છે ઝેરીલું, ઝેરી ઝેરી દવા છાંટેલું છે જીરું આ. તો મિત્રો, હવે તમારે કુંદડા જોવા છે. મારા જીરામાં કુંદડા આવ્યા છે, તો હાલો તમને કુંદડા બતાવી દઉં. તો ઉડી ન જાય ને તો કુંદડા બતાવું છું, જોઈ લીજો. કુંદડા કોઈ ન જોયા હોય તો. જલનો માર, આ કુંદડા હતા, કુંદડા. બોલે એ સંભળાતું હોય તો સાંભળજો, તો આ રીતના બોલે. તો મિત્રો, આવો કંઈક હતો અમારો વિડીયો. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને મળશું ફરીવાર બીજા વિડીયોમાં. તો આવજો બધા મિત્રો.